સહિત અન્ય સ્થળોએ લઈ જઈ દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી. Savli ની સ્પેશ્યલ પોકશો કોર્ટે બે હજાર એકવીસના નોંધાયેલ ગુનાના આરોપીને પોકશો એક્ટ અનુસાર વીસ વર્ષની સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો હતો.
પોક્સો કોર્ટ Savli ના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ ભાદરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર પાંચસો ત્રણ બે હજાર એકવીસ, ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર તથા પોક્સો એક્ટની કલમો ત્રણ, ચાર, પાંચ, છ મુજબના ગુના કામે આરોપી મહેશભાઈ બાબુભાઈ નાયક, રહેવાસી મવાલ નગરીનાઓને વીસ વર્ષની સખત કેદની સજા તથા પચાસ હજારના દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ કામે ત્રણ વર્ષની સજા અને ત્રણ હજાર દંડ, તેમજ ઇપિકો કલમ ત્રણસો છાસઠ કામે પાંચ પાંચ વર્ષની સજા અને પાંચ પાંચ હજારનો દંડનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનારને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા ચાર લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે. આ બનાવમાં આરોપી ભોગ બનનારને પટાવી ફોસલાવીને ઘોઘંબા તેમજ અન્ય જગ્યાએ લઈ જઈ તેની સાથે વારંવાર શારીરિક દુષ્કર્મ કર્યાનો બનાવ બનેલો અને તે કામે નામદાર કોર્ટે બંને પક્ષોને સાંભળીને આજે આજરોજ સખત કેદનો હુકમ કરેલ છે.
હવામાન વિભાગે રાજ્યમાં ચાર દિવસ માટે કમોસમી વરસાદની કરેલી આગાહીને પગલે.